તો હેલો દોસ્તો, આજે આપણે આખા ખેતરમાં આંટો મારીશું અને રાયડો જોશું. સામે નારિયેળ છે, નારિયેળનું પાણી પીશું અને આ વરિયાળી છે, ઘઉં છે. આજે બધે આખા ખેતરમાં આંટો મારીશું. તમે વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરજો. આપણે આજે ક્યાંય એકેય જગ્યાએ ફરવા નથી ગયા અને આજે આપણે બસ આ ખેતરમાં આંટો મારીશું અને શું શું વાવ્યું છે જોશું. મજા આવે તો એક લાઈક કરી નાખજો, કમેન્ટ કરજો. આ છે વલિયારી, આ છે ધાણા, આ છે લસણ, આ છે રીંગણા, આ છે મેથી, તો આ છે ધાણા દોસ્તો, આ છે લસણ. તો દોસ્તો, અહીંયા છે એક નારિયેળી, જો નારિયેળ પણ આવી ગયા છે અને સામે પણ છે, તો આપણે ત્યાં જઈએ. આ એક રાયડાનું ખેતર છે આ સાઈડ, સામે એક ડુંગર આવેલો છે. આ સાઈડ પણ રાયડો છે, આ સાઈડ એક ડુંગર છે અને આ સાઈડ એક નાનામો ડુંગર દેખાય જ્યાં આર્મી વાળા રહે છે. આ ઘઉં છે આ સાઈડ. અહીંયા પણ નારિયેળ ઘણા બધા છે, જો પણ ઊંચે છે, આપણાથી નારિયેળ પડાશે નહીં, ઉપર ચડાશે નહીં. તો દોસ્તો, આ છે આંબાનું ઝાડ, આંબો છે અને આ જો નાની નાની કેરીઓ પણ આવી ગઈ છે, જો મસ્ત મજાની. આ સાઈડ ઘઉં છે અને સામે દેખાય ખેતરમાં એ દાડમનું ખેતર જ આવેલું છે. જો આ છે કેરી, નાની નાની કેરી પણ આવી ગઈ છે. જો હવે દોસ્તો, આપણે અહીંયા શાકભાજી વાવેલી છે. લીલું લસણ છે, લીલી ડુંગળી છે, પછી કોબીજ છે, પછી ફુલાવર છે, ધાણા છે, મેથી છે. એ જોવા માટે જઈએ. અને આ સાઈડ ઘઉં છે, આ સાઈડ ગામ આવેલું છે. આ કચ્છ ભુજની અંદર છે, મંગવાણા ગામની અંદર. તો આજે દોસ્તો ક્યાંય વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે આજે તો બસ આ ખેતરનો વીડિયો બનાવું છું. તો સપોર્ટ કરતા રહેજો તમે. જો આ દાડમનું ખેતર આવેલું છે, ત્યાં દાડમને ઢાંકી દીધી છે તડકાથી બગડી ના જાય એટલા માટે. અને સામે ડુંગર આવેલો છે એક, જો. તો દોસ્તો, અહીંયા લસણ વાવેલું છે. લસણ હમણાં બહુ મોંઘું છે એટલે થોડુંક વાવેલું છે. જો આ લસણના બે ક્યારા કરેલા છે. ઓલી સાઈડ ધાણા છે, કોબીજ છે, ફુલાવર છે અને ઓલી સાઈડ મેથી છે અને આ સાઈડ થોડીક રીંગણીઓ છે અને આ પાલક છે, પાલક. અને આ છે વલિયારી છે. જુઓ. તો દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલો જ. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. તમે સપોર્ટ કરતા રહેજો અને કમેન્ટ કરી નાખજો. બસ મળશું નેક્સ્ટ વિડીયોની અંદર.